હસમુખભાઈ એમ કરાડ, શ્રી અમૃતબા વિદ્યાલય પ્રિન્સિપાલ. અ, અમૃતબા વિદ્યાલયના પટાંગણમાં ઝોન કક્ષાનું અ, બાળ વિજ્ઞાન અ, પ્રદર્શન બે હજાર ત્રેવીસ ચોવીસ અમારા પટાંગણની પટાંગણમાં યોજાઈ રહ્યું છે. ત્યારે અમારે જિલ્લામાં છ જિલ્લા જુદા જુદા, જેમાં ખાસ કરીને જામનગર, દ્વારકા, ગીર સોમનાથ, જુનાગઢ અને અમરેલી, આ સમગ્ર છ જિલ્લાઓનું જે બાળકો છે જુદી જુદી અ, માધ્યમિક અને પ્રાથમિક કક્ષાની જે કૃતિઓ છે એ પોતે પોતાની હુનર, પોતાની કલા, પોતાનું વૈજ્ઞાનિક જે કંઈ દ્રષ્ટિકોણ છે એ અંતર્ગત એમને કૃતિ બનાવી અને અમારી આ સંસ્થામાં છે આ વિજ્ઞાન મેળો યોજાઈ રહ્યો છે, તેમાં બાળકોએ પોતાની પ્રતિભાઓ દેખાડી છે. જેમાં માધ્યમિક અ, કક્ષાની છે એ ત્રીસ કૃતિઓ છે, જ્યારે પ્રાથમિક કક્ષા પ્રાથમિક શાળાના જે બાળકો છે એઓ એમ એ પણ ત્રીસ કૃતિઓ છે અહીંયા લઈને આવ્યા છે. એટલે આમ મળીને સાઠ કૃતિઓ છે આ પ્રદર્શનની અંદર ગોઠવાય છે. અહીંયા આજુબાજુના દરેક અ, જે સંસ્થાઓ છે, શાળાઓ છે, એ શાળાઓ પણ અમારી સાથે નિરીક્ષણમાં અથવા તો એ બાળકો પણ આજે વૈજ્ઞાન બાળ વૈજ્ઞાનિકો જે કાંઈ પોતાનું હુનરને કલા બતાવી રહ્યા છે તેના પ્રદર્શન માટે જુદી જુદી સંસ્થાઓ પણ અમારી સાથે જોડાય છે, ભાગ લઈ રહી છે. સાથે સાથે આ જે કૃતિઓ છે એમાંથી જે કૃતિઓ પસંદ થશે દસ કૃતિ એ રાજ્ય લેવલે જવાની છે અને એ પણ આગામી પાંચ તારીખના રોજ છે એ રાજ્ય કક્ષાનું વિજ્ઞાન પ્રદર્શન છે એ યોજાઈ રહ્યું છે. આ વિજ્ઞાન મેળાનું મુખ્ય આમ જુઓ તો થીમ એ પ્રકારની હતી, સામાજિક વિજ્ઞાન અને ટેકનોલોજી. અને આજ સાઠે સાઠ કૃતિની અંદર બાળકોએ કંઈક ને કંઈક નવી વિશિષ્ટ બાબતો છે એ રજૂ કરી છે અને એનામાં જે કંઈ વૈજ્ઞાનિક તત્વ રહેલું છે એ આપણા ભાવિ ભારતને છે એ ઘડશે અને ભારે ભાવિ વૈજ્ઞાનિક બનવા માટે પોતાનામાં જે છે એ કંઈક ને કંઈક દેશ પ્રત્યે છે એ આપશે, એવી અમારી પણ એમના પ્રત્યેની હૂંફ અને લાગણી છે. સાથે સાથે અમારી આ શા સંસ્થા છે એ દરેક પ્રકારની સુવિધાઓ છે એ પૂર્ણ અમે કરી શક્યા છીએ, જેમાં ખાસ કરીને બાળકો માટે રહેવાની વ્યવસ્થા હોસ્ટેલમાં અમે કરી છે, બહેનોની અને ભાઈઓની સગવડતા. ત્યાર પછી જે મહેમાનો આવ્યા છે, અ, વૈજ્ઞાનિક સલાહકારો, એમના માટે પણ અમે વ્યવસ્થા છે અલગથી વ્યવ- વ્યવસ્થાઓ કરી છે. સાથે સાથે જમવાની વ્યવસ્થાઓ પણ અમે સૌથી બને ત્યાં સુધી બાળકો મહત્ત્વ અમે બાળકોને ધ્યાનમાં રાખીને એમની પસંદગીનું જે કંઈ જમવું હોય એ પણ અમે આપવા માટેની ટ્રાય છે અમે કરી છે. સાથે સાથે બાળકો જ્યારે પોતે કાલે છે પ્રદર્શન પૂર્ણ કરીને જશે ત્યારે એમને છે એમને પ્રમાણપત્ર, શાળાને સીલ અને સાથે સાથે દરેક બાળકો જે એકસો ને વીસ બાળકોએ જે આ કૃતિમાં ભાગ લીધો છે એ બાળકોને અને સાથે એના માર્ગદર્શક જે શિક્ષકશ્રીઓ છે એમને માટે અમે દરેકને એક કીટ છે એ આપવાના છીએ.